માંડવીમાં વરસાદી પાણી હવે ભરાશે નહીં. વરસાદી પાણીને કૂવામાં કેનાલ દ્વારા સંગ્રહ કરવામાં આવશે, ત્યારબાદ તેનો નિકાલ મોટર દ્વારા કરવામાં આવશે. માંડવી શહેરના બાબાવાડી વિસ્તારના માધવનગર એક બે, મારુતિનગર, ગીતા મંદિર, શિશુ મંદિર વગેરે વિસ્તારમાં અનેક સમયથી અતિ ભારે વરસાદના લીધે વરસાદી પાણી ભરાવવાની મોટી સમસ્યા હતી, જેના નિકાલ માટે વિવિધ શેરીઓમાં વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલ મારફતે કૂવામાં પાણીના સંગ્રહ બાદ આ વરસાદી પાણીનો નિકાલ મોટર દ્વારા કરવામાં આવશે, જેનું સ્થળ નિરીક્ષણ કરી કોન્ટ્રાક્ટરને જરૂરી સૂચનો કરવામાં આવ્યા. આ કાર્યમાં માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, સત્તાપક્ષ નેતા લાંતિકભાઈ શાહ, બાંધકામ ચેરમેન રાજેશભાઈ કાનાણી, પાણી પુરવઠા ચેરમેન પારસભાઈ માલમ, town planning chairman Vijaybhai Gadhvi, road light chairman Hanifbhai Jat, sanitation chairman Shri Piyushbhai Gohil, સદસ્ય પારસભાઈ સંઘવી તેમજ એન્જિનિયર હિતેશભાઈ મુછડિયા, દેવયાન ગઢવી વગેરે લોકો હાજર રહ્યા હતા.